હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Education માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 1.2ના છેલ્લા બે જે પ્રશ્નો છે એ આપણે જોવાના છે અને ત્યાર પછી આપણે અહીંયા ચેપ્ટરની સમાપ્તિ થઈ જશે, એટલે કે પૂર્ણ થઈ જશે. ચાલો, હવે શું કીધું છે આપણને અહીંયા ક્વેશ્ચન 2માં કીધું છે કે સાબિત કરો કે 3 + 2 વર્ગમૂળ 5 અસમ્ય છે. આ અસમ્ય જ આપણે સાબિત કરવાનું છે, તો કઈ રીતે થશે એ ચાલો જોઈએ આપણે. ધારો કે 3 + 2 વર્ગમૂળ 5 બરાબર એના છેદમાં બી. આપણે શું ધારવાનું? એને સમય ધારવાનું છે. સમય છે, ઓકે, સમય છે જ્યાં એ અને બી અવિભાજ્ય પૂર્ણાંકો છે અથવા અવિભાજ્ય સંખ્યા છે, બરાબર. ચાલો, એ અને બી કેવા છે? અવિભાજ્ય સંખ્યા છે. હવે શું કરશું આપણે? એક વસ્તુ અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, શું કરવાનું તમને કહી દઉં છું. આપણે શું કરવાનું છે કે જે વર્ગમૂળવાળી જે સંખ્યા છે ને એને આપણે કરતા બનાવવાનું છે. એટલે સ્ટેપ બાય સ્ટેપ આપણે શું કરશું કે વર્ગમૂળ સિવાયની જેટલી બી સંખ્યા છે બધાને બરાબરની પેલી સાઈડ જવા દેવાની છે. ચાલો આપણે અહીંયા જવા દઈએ તો 2 વર્ગમૂળ 5 અહીંયા રહે તો શું થશે? એના છેદમાં બી 3 ક્યાં હશે? બરાબરની પેલી સાઈડ જશે, બરાબર. તો એના છેદમાં બી માઇનસ 3. અહીંયા શું લખશું આપણે? સમય છે એ લખવાનું છે, આપણે સાથે લખશું, બરાબર. હવે શું કરશું આપણે? તો ચાલો અહીંયા જે છેદ છે છેદ સરખા કરો તો 2 વર્ગમૂળ 5 બરાબર એ માઇનસ 3 બી થશે, આખાના છેદમાં બી. થઈ ગયું આટલું વસ્તુ. હવે શું કરવાનું છે? અહીંયા બી લખી દો સમય છે. ચાલો, આ બે જે વધારાનું છે વર્ગમૂળ સાથે એને ક્યાં હશે? બરાબરની પેલી સાઈડ છેદમાં. તો માટે વર્ગમૂળ 5 બરાબર એ માઇનસ 3 બી છેદમાં 2 બી સમય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, મને જરા એ જણાવો કે વર્ગમૂળ 5 કેવી સંખ્યા છે? આપણે આગળના લેક્ચરમાં સાબિત કર્યું કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે, બરાબર. તો આપણે બતાવી દેવાનું છે. પરંતુ હવે આપણે આને સાબિત નથી કરવાનું કે વર્ગમૂળ 5 અસમય છે, આપણે લખી જ દેવાનું છે ડાયરેક્ટ. પરંતુ વર્ગમૂળ 5 અસમય સંખ્યા છે, તો અસમય છે, માટે આપણી ધારણા ખોટી છે, માટે આપણી ધારણા ખોટી છે. બરાબર. આપણે શું ધારેલું? આપણે એવું ધારેલું કે સમય છે, બરાબર. અહીંયા આપણે ધાર્યું છે સમય છે, માટે આપણી ધારણા ખોટી છે. માટે જે રકમ લખ્યું છે 3 + 2 વર્ગમૂળ 5 એ અસમય છે.
બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આટલું જ આપણે આમાં કરવાનું છે, વધારે કાંઈ જ આમાં ડીપમાં નથી જવાનું, બરાબર? એટલે વધારે પડતું વિચાર્યા વગર કે વર્ગમૂળ 5 પણ ફરીથી સાબિત કરવું, ફરી પાછો દાખલો કરવો નહીં, આટલું મોટું નહીં, આપણે આટલું જ પૂરું કરવાનું છે, બરાબર? તમે અહીંયા એક્સ પણ ધારી શકો છો, એના છેદમાં બેની જગ્યાએ એક્સ ધારીને પણ દાખલો ગણી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 3. શું કીધું છે અહીંયા? લખ્યું છે નીચે દર્શાવેલ સંખ્યા અસમ્ય છે તેમ સાબિત કરો. ઓકે, એમાં પહેલો જ પ્રશ્ન છે એકના છેદમાં વર્ગમૂળ 2. હવે અહીંયા એકના છેદમાં વર્ગમૂળ 2 છે, તો યાદ કરો કે આપણે જે પહેલો પ્રશ્ન હતો વર્ગમૂળ 5 વાળો, આપણે એ જ રીતનો દાખલો ગણવાનો છે, કેમ કે અહીંયા આપણને એક જ પદમાં આપેલું છે, બરાબર? એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું શું કરવાનું છે. ચાલો તો હવે જો ધારો કે એકના છેદમાં વર્ગમૂળ 2 બરાબર એના છેદમાં બી, એકના છેદમાં વર્ગમૂળ 2 બરાબર એના છેદમાં બી સમય છે. આપણે સમય ધારી જ લેવાનું છે. આપણે અસમય સાબિત કરવું હોય તો આપણે અસમય, બરાબર, અસમય કીધું તો આપણે સમય ધારી લેવાનું છે. જ્યાં ગુસા એ બી, કે એ અને બી નો ગુસા આપણે કેટલો આવશે? 1. જ્યાં ગુસા એ બી બરાબર 1. ચાલો, એ અને બી નો ગુસા કેટલો છે આપણે અહીંયા 1 મળે છે. હવે શું કરશું? એ જ નિયમ કરવાનો છે આપણે. બી ગુણ્યા 1 કરો તો કેટલા આવે? બી થશે. અને વર્ગમૂળ 2 ને અહીંયા ગુણો તો કેટલા આવશે? વર્ગમૂળ 2 એ. ચાલો, બંને બાજુ આપણે શું કરશું? વર્ગ કરશું. તો બંને બાજુ વર્ગ કરો તો બી નો વર્ગ અને અહીંયા વર્ગમૂળ 2 એ આખાનો વર્ગ કરો, એ લખી દઈએ આપણે બંને બાજુ વર્ગ લેતા, બંને બાજુ વર્ગ લેતા. ચાલો કરીએ. બી નો વર્ગ રૂટ ટુ નો વર્ગ કરો તો કેટલા? 2 આવશે, 2 એ સ્ક્વેર. ઓકે, યાદ કરો આવું કંઈક સેમ આપણને પ્રશ્ન એકમાં પણ મળેલું હતું, બરાબર? હવે સમીકરણ 1 મળી ગયું, તો આથી બી સ્ક્વેર એ બે વડે, બી સ્ક્વેર એ બે વડે વિભાજ્ય હોય, બે વડે વિભાજ્ય હોય તો બી પણ બે વડે વિભાજ્ય હોય. કયો પ્રમેય છે યાદ કરો, યાદ આવ્યું? પ્રમેય 1.2, બરાબર? બી સ્ક્વેર એ બે વડે વિભાજ્ય હોય તો બી પણ બે વડે વિભાજ્ય હોય. ચાલો ફરી ધારો કે શું કરશું આપણે? જે બી સ્ક્વેર આપ્યું એને ધારવાનું છે. ધારો કે બી બરાબર 2c, બરાબર? તમે કીધેલું કે જે સંખ્યા આપેલું એ ધારવાનું છે, બરાબર? 2 છે અહીંયા, તો બી બરાબર 2c, જ્યાં સી અવિભાજ્ય સંખ્યા છે, કોઈ પણ અવિભાજ્ય સંખ્યા છે. ઓકે, થઈ ગયું આટલું. હવે શું કરશું? સમીકરણ એકમાંની કિંમત મૂકી દો. માટે સમીકરણ 1 પરથી અહીંયા લઈ લઈએ આપણે. માટે સમીકરણ 1 પરથી ચાલો, સમીકરણ 1 પરથી બી ની જગ્યાએ કિંમત મૂકો, શું લખશો? 2c. તો 2c નો સ્ક્વેર, 2c square બરાબર શું આવશે અહીંયા? 2a square, 2a square. ચાલો, વર્ગ કરો, કેટલો આવશે? તો અહીંયા આવશે 4c નો વર્ગ બરાબર 2a નો વર્ગ. આ 2 ક્યાં આવશે? તો 4c ના છેદમાં આવશે. તો માટે 4c square છેદમાં 2 બરાબર a નો વર્ગ. શું કેન્સલ થશે અહીંયા? જો અહીંયા 2 દુ 4, એટલે આવશે 2c square બરાબર a square, માટે a square બરાબર 2c square બરાબર. આ શું મળી ગયું આપણને? સમીકરણ નંબર 2. તમે જોઈ શકો છો કે આ બંને સમીકરણ સેમ સેમ જ દેખાય છે. ઓકે, તો હવે જે આ વાક્ય છે, બંને વાક્ય અહીંયા બી લખવાનું છે. આથી એ સ્ક્વેર એ બે વડે વિભાજ્ય હોય તો એ પણ બે વડે વિભાજ્ય હોય. બરાબર? આ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જો એ સ્ક્વેર એ બે વડે વિભાજ્ય હોય તો એ પણ બે વડે વિભાજ્ય હોય. ચાલો, હવે શું છે કે આ બી અને એ બંને આપણને શું મળ્યા? બે વડે વિભાજ્ય મળ્યા. તો લખી દઈએ આપણે સમીકરણ 1 અને 2 પરથી, સમીકરણ 1 અને 2 પરથી એ અને બી નો સામાન્ય અવયવ કેટલો મળ્યો? સામાન્ય અવયવ કેટલો છે અહીંયા? 2 છે. બરાબર? સમીકરણ 1 અને 2 પરથી એ અને બી નો સામાન્ય અવયવ કેટલો છે અહીંયા? 2 છે. તો ગુસા પણ 2 આવે ને? ઓકે, કેમ કે સામાન્ય હોય એ તમારો ગુસા હોય, બરાબર? પણ આપણે તો કેટલું ધાર્યું છે અહીંયા? ગુસા 1 ધાર્યું છે. તો માટે પરંતુ ગુસા એ બી બરાબર 1. આ તો એક વિરોધાભાસ થઈ ગયો, માટે આપણી ધારણા ખોટી છે. માટે આપણી ધારણા ખોટી છે. આપણી ધારણા કેવી છે? ખોટી છે. ખાસ લખવાનું, આપણે ધારેલું ખોટું તો સાબિત થઈ જાય તો સ્વીકાર લેવાનું. ચાલો, આપણી ધારણા ખોટી છે, માટે એકના છેદમાં વર્ગમૂળ બે, માટે એકના છેદમાં વર્ગમૂળ બે અસમ્ય છે. વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એકવાર વ્યવસ્થિત જોઈ લો. જો તમને વધારે ડીપમાં સમજવું હોય તો એકવાર સ્ક્રીનશોટ પાડી લો, જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું નેક્સ્ટ ક્વેશ્ચન. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ બીજો પ્રશ્ન. શું લખ્યું છે અહીંયા? લખ્યું છે 7 વર્ગમૂળ 5 અસમ્ય છે, સાબિત કરવાનું છે. ચાલો, સાવ સહેલી રીત છે અને સાવ સહેલો દાખલો બી છે. તો શું કરવાનું છે? ધારો કે, બધામાં એક જ કામ કરવાનું છે. ધારો કે 7 વર્ગમૂળ 5 બરાબર એના છેદમાં બી સંમેય છે, એવું ધારી જ લેવાનું છે.
સંમેય છે જ્યાં એ અને બી અવિભાજ્ય સંખ્યાઓ છે. એવી અવિભાજ્ય સંખ્યાઓ છે. આ વસ્તુ આપણે દરેક દાખલામાં લખી દેવાનું છે. ચાલો, શું કરવાનું છે? જે તમને આગળ કીધેલું એ કે વર્ગમૂળવાળી જે સંખ્યા હોય ને, જે પદ હોય, એને આપણે શું કરવાનું છે? કર્તા બનાવવાનું છે. ચાલો કર્તા બનાવીએ આપણે. માટે વર્ગમૂળ 5ને કર્તા બનાવો તો 7 ક્યાં જાય? બરાબરની પેલી સાઈડ છેદમાં. તો વર્ગમૂળ 5 બરાબર એના છેદમાં 7 બી. શું આવશે અહીંયા? સંમેય છે. શું પોસિબલ છે અહીંયા? જરા જો તો વર્ગમૂળ 5 કેવી સંખ્યા છે? અસંમેય છે, બરાબર? પરંતુ આપણે લખી દેવાનું છે, પરંતુ વર્ગમૂળ 5 અસંમેય છે. વર્ગમૂળ 5 અસંમેય છે માટે આપણી ધારણા ખોટી છે. માટે આપણી ધારણા ખોટી છે. ઓકે, ધારણા ખોટી છે માટે 7 વર્ગમૂળ 5 અસંમેય છે, બરાબર? તો અહીંયા આપણો આ દાખલો પૂર્ણ થઈ ગયો. જોયું કેટલો નાનો દાખલો છે? ચાલો હવે જોઈએ ત્રીજો દાખલો. તો આને પણ સેમ વસ્તુ, ધારો કે એકવાર આવડી જાય ને પછી કોઈ ટેન્શન નથી, આપણને આવડી જ જશે, સાવ સહેલું છે. ધારો કે 6 પ્લસ વર્ગમૂળ 2 બરાબર, જો હવે તમે અહીંયા એના છેદમાં બી ધારો, તમે એક્સ ધારશો તો બી ચાલશે. તો આમાં આપણે એક્સ ધારીને કરીએ, એક્સ પ્લસ વર્ગમૂળ 2 બરાબર એક્સ સંમેય છે, બરાબર? ઓકે, તમે કોઈ બી સંખ્યા ધારી શકો, તમે એના છેદમાં બી ધારો તો બી ચાલે, એક્સ લખો તો બી ચાલે, બરાબર? સંમેય છે. હવે શું કરશું? વર્ગમૂળ 2 ને જો કર્તા બનાવો તો શું આવશે? વર્ગમૂળ 2 બરાબર એક્સ માઇનસ 6 સંમેય છે. ઓકે, પૂરું. વર્ગમૂળ 2 કેવી સંખ્યા હશે? અસંમેય, બરાબર? પરંતુ વર્ગમૂળ 2 અસંમેય છે માટે આપણી ધારણા ખોટી છે. માટે આપણી ધારણા ખોટી છે. માટે જે સંખ્યા આપેલ છે માટે 6 પ્લસ વર્ગમૂળ 2 અસંમેય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો સમજાઈ ગયું કે આ દાખલાઓ કેટલા ઇઝી છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર 1 સ્વાધ્યાય 1.1 અને 1.2 સંપૂર્ણ પૂરું થાય છે, બરાબર? તો જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને આવા જ આગળના ચેપ્ટરના વિડીયો જોવા માટે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, એના બેલ આઇકોનને ખાસ દબાવો, જેથી કરીને આગળનો જે બી વિડીયો હોય તો તમને તરત મળી રહે, બરાબર? તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા ચેપ્ટર સાથે.